તો વિજાપુરના તંબાકુ માર્કેટ યાર્ડમાં તંબાકુની હરાજીનો પ્રારંભ થયો છે. તો vujapur તંબાકુ માર્કેટમાં પચીસ હજારથી વધુ બોરીની આવક થઈ છે. તો ગત વર્ષે તંબાકુના ભાવ સત્તરસો મળ્યા હતા, જ્યારે ચાલુ વર્ષે અઢારસોથી વધી પચીસો સુધીના ભાવ મળ્યા છે. તો માર્કેટમાં તંબાકુને લઈને આવતા ખેડૂતોના વાહનોની લાંબી કતાર લાગી છે. તો મહત્વનું કહી શકાય કે ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજે તમાકુ માર્કેટ યાર્ડનો શુભારંભ કર્યો છે અને આશરે પચીસ હજાર બોરીની આવક થઈ છે. ગત સાલ કરતો આ સાલ ખેડૂતોના માલ સારા હોય, ખૂબ જ સારા ભાવ મળી રહ્યા છે. અઢારસોથી લઈ અને પચીસો રૂપિયાના ભાવ આજે પડ્યા છે. ગત સાલ માવઠાના કારણે જે માલો બગડ્યા હતા એ ખેડૂતોને એક હજારથી સત્તરસોના ભાવ મળ્યા હતા, પરંતુ આ વખત માલની ક્વોલિટી પણ સારી છે અને ઉત્પાદન પણ સારું છે, એટલે ખેડૂતોને એમના માલની પૂરેપૂરી ઉપજ મળી રહી છે. એમાં ખેડૂતોમાં પણ એક ખુશીનું મોજું ફરી વળ્યું છે.